GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
અમદાવાદમાં રિસાયક્લિંગ ક્ષેત્રના હિસ્સેદારોનું મહત્ત્વપૂર્ણ સંમેલન. ભારતીય રિસાયક્લિંગ શો અને પ્લાસ્ટિક રિસાયક્લિંગ શો ઇન્ડિયા 2025 પહેલ મીડિયા ફ્યુઝન અને ક્રેઇન કોમ્યુનિકેશન્સે અમદાવાદના the fern residency ખાતે રાખવામાં આવ્યું હતું. આ બેઠકમાં ગુજરાતના રિસાયક્લિંગ, સર્ક્યુલર ઇકોનોમી અને વેસ્ટ મેનેજમેન્ટ સેક્ટરના અગ્રણી હિસ્સેદારો એકસાથે આવ્યા હતા.
Tahir Patrawala, and I am the MD of Media Fusion. We are the organizers of PRS Exhibitions and the Bharat Recycling Show, which is going to happen from 13th to 15th of November in Mumbai. And this is a press networking meet which we have organized between the entire industry, right from industry stakeholders in aluminium, tire, plastics, and the press over here to generate the momentum in the city of Ahmedabad.
Sir, ये एग्जीबिशन कौन सी तारीख से कौन सी तारीख तक है और कहाँ पे है मुंबई में?
ये एग्जीबिशन 13 से 15 नवंबर में बॉम्बे में गोरेगांव एग्जीबिशन सेंटर में है, जहाँ पे टोटल 150 एग्जीबिटर्स एग्जिबिट कर रहे हैं। 100 एग्जीबिटर्स जो है वो प्लास्टिक रिसाइकलिंग शोज में है और अराउंड 50 एग्जीबिटर्स जो है वो भारत रिसाइकलिंग शो में है। इस एग्जीबिशन में टोटल 12,000 लोग हम एक्सपेक्ट कर रहे हैं जो विजिट करेंगे।
इंटरनेशनल
इंटरनेशनल कंपनीज जो एग्जिबिट कर रही है वो जर्मनी, इटली, स्पेन और चाइना, ये कंट्री से लोग एग्जिबिट कर रहे हैं अपनी मशीनरीज और टेक्नोलॉजीज।
હું જીતેન્દ્ર ચોપડા છું, અમદાવાદથી છું. Aluminium Extrusion Manufacturers Association of India, એલએમઆઈનો હું પ્રેસિડેન્ટ છું. અમારે એસોસિએશનમાં હિન્ડાલ્કો, વેદાંતા, નાલ્કો, જિંદાલ, ગ્લોબલ, સેન્ચુરી બધા મેમ્બર છે. અમારા એસોસિએશનમાં 300 મેમ્બર છે. અમે આ ભારત રિસાયકલિંગ શોને સપોર્ટ કરી રહ્યા છે, કેમ કે આ ભારતના રિસાયકલિંગ, સસ્ટેનેબિલિટી, ક્લાઇમેટ ચેન્જ જે અત્યારે એન્વાયરમેન્ટના પ્રશ્નો છે, એના નિરાકરણનો જે આ શો થઈ રહ્યો છે, એને અમે ડાયરેક્ટ સપોર્ટ કરી રહ્યા છે. એમની સાથે જોડાયા છે. આ શો ભારતમાં રિસાયકલિંગ ઉપર મહત્વપૂર્ણ શો છે અને ગઈ વર્ષ પણ બહુ સરસ હતો અને આગળ પણ આ બહુ સરસ થવાનો છે. કરીબ કરીબ 150 એક્ઝિબિટર ફોરેનના અને ઇન્ડિયાના આવવાના છે. તો આ જે લોકો એન્વાયરમેન્ટ ને ક્લાઇમેટ ચેન્જ ઇન્ડસ્ટ્રીમાં ટેકનોલોજી એડોપ્ટ કરવા માંગે છે, એની સાથે આગળ વધવા માંગે, એના માટે આ બહુ યુઝફુલ શો છે અને જરૂરથી બધાને આ વિઝિટ કરવો જોઈએ ને એમાં આવવું જોઈએ.
સર,
એક્ઝિબિશન દરેક વર્ષ જે નવી નવી ટેકનોલોજી આવે છે એ લોકોને એક પ્લેટફોર્મ ઉપર બતાવવાનો એક જરિયો છે. તો એક્ઝિબિશનમાં દરેક કંપની જે મશીનો બનાવે છે કે પ્રોડક્ટ બનાવે છે, એ પોતાના નવા નવા મશીનને નવી નવી ટેકનોલોજી લઈને આવે છે. તો જે ઇન્ડસ્ટ્રી છે એ એને જોવે છે ત્યાં એને સમજે છે ને એના પછી એનો ઇમ્પ્લિમેન્ટેશન કરે છે. તો આ ફેરી પણ આ ભારત રિસાયકલિંગ શોમાં બહુ નવી ટેકનોલોજી સાથે રિસાયકલિંગનો અત્યારે જમાનો છે, બધા રિસાયકલિંગની વાતો કરી રહ્યા છે. રિસાયકલિંગ ઉપર બધાની અત્યારે કાર્બન એમિશન વગેરે ઉપર, ક્લાઇમેટ ચેન્જ બધાને, તો આ શો એમાં બહુ જ મહત્વપૂર્ણ ફાળો આપશે. એમાં એઆઈનો ટેકનોલોજીનો ઉપયોગ ધીરે ધીરે થઈ જ રહ્યો છે, કેમ કે જે સેગ્રિગેશન મશીનોથી થાય છે એ એઆઈ બેઝ જ છે. કોઈ કલરથી સેગ્રિગેટ કરે છે, કોઈ વેટથી કરે છે. તો આ બધું નાનું મોટું એઆઈ યુઝ પહેલાં પણ થતું હતું, હવે વધારે થાય છે અને સારું થશે તો એનો રિઝલ્ટ વધારે સારો મળશે.